સુરતમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. શહેરના ભેસ્તાન વિસ્તારમાં સામાન્ય બાબતના ઝઘડામાં સોસાયટીમાં જ રહેતા મિત્રએ મિત્રને ચપ્પુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો છે. પોલીસે આરોપી મિત્રની ધરપકડ કરી. સોસાયટીમાં જ રહેતા મિત્રએ જ મિત્રને ચપ્પાના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતાર્યો છે. મૃતક યુવક અને તેના મિત્રોની કોલેજિયન યુવક ખોટી વાતો ફેલાવી રહ્યો છે તેવો વહેમ રાખીને ફોન પર ધાક ધમકી આપીને મળવા બોલાવ્યો હતો. આ દરમિયાન કોલેજિયન યુવક સાથે ચપ્પુ લઈને મળવા પહોંચ્યો હતો, જ્યાં બોલાચાલી થતાં ફોન કરનારને ચપ્પાના ઘા ઝીકીને કોલેજિયન યુવક ફરાર થઈ ગયો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધીને હત્યા કરનાર કોલેજિયન યુવકની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા.
ગઈ તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા છ એક વાગ્યાના સુમારે બાલાજી તિરુપતિ નગરમાં આવેલ આવાસના બિલ્ડિંગ નંબર એકની નીચે આ કામે મરનાર ગુડ્ડુ તેમજ આરોપી અનુરાગ વચ્ચે ઝઘડો થતાં આરોપી અનુરાગે ગુડ્ડુને ચપ્પુના ઘા મારતા સારવાર માટે આમાઇન હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા, ત્યાં સારવાર દરમિયાન મૃત્યુ પામેલ. આ બાબતે આરોપી અનુરાગ વિરુદ્ધમાં ખૂનના ગુનાનો ગુનો નોંધી આગળની તપાસ તજવીજ ચાલુ છે. આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે. આ બનાવનું આ બનાવનું કારણ એવું છે કે મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ તેનું તથા તેમના મિત્રોની ખોટી ખોટી વાતો કરે છે અને મિત્રો વચ્ચે ઝઘડો કરાવે છે, જેથી આરોપીને કહેવા જતાં આ બનાવ બનેલ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.